અરે શિયાળિયા બોલે રહે, ઘરે તો કઈ ના આવતો રહ્યો કે કાકા હું ક્ષેત્રે જઉં રહું, પણ હવે બીક લાગે છે, કોઈ દેખાતું નહીં. હમ લાય લાય સાજનને ફોન કરું, કદાચ ક્ષેત્રે આવ્યો હોય તો.
અલા લાય લાય, મહેશભાઈનો ફોન આવ્યો હે, પડવા દેજી. હલો, બોલો ને.
હલો સાજનભાઈ, ક્ષેત્રે આવ્યો હોય તો અહીં આવો ને અમારા ક્ષેત્ર બાજુ, બે હા ઘડીક.
હા મહેશભાઈ, આવરો હાડો, થોડી વાર રહીને હાડો. હા આવરો, ચોક્કસ આવરો. અલા લાય લાય, મહેશભાઈને મેં હા પાડી દીધી બરોબર. હવે મને તો લાગે છે બીક. હવે કેવી રીતે જવું? લાય લાય, જવાનભાઈ ખેતરમાં આવ્યા હોય ને, ખેતરે આવ્યા હોય ને તો એમને ફોન કરું. હલો જવાનભાઈ, ચેટલે?
અલ્લા, આ કયો ફોન આવ્યો? લઈ લે, જોઈ લઉં. હા બોલો સાજનભાઈ. એવું છે એમ ને? હા તે વાંધો નહીં, હું આવડે તમતાર. હા આવો બે લઈ.
આવો જવાનભાઈ આવો.
હા આયા જો. શું કહો, શાંતિ બીજી?
હા શાંતિ, તમારે?
બસ મજા મજા હે.
એટલે ચમ બોલાયા? ક્ષેત્રે મહેશભાઈનો ફોન આવ્યો હતો બરોબર.
હા બોલો બોલો.
તે મેં કીધું જવાનભાઈ આવ્યા હોય તો હંગા થાય એમ, તો આપણે બીને જાયા.
ના ના બરોબર, શું વાંધો હે? હા તો હેડો જઈએ ત્યાં, આપણે ઘડીક વાતું કરશે અને એ શું કઈ આંટો મારીને આવતા રહેશે.
હા હાલો,
હા તે હાલો. હે સાજનભાઈ, આ ખેતરમાં મોલ બોલતો તો સારો લાગે નહીં?
બોલો ને. ફોન સારો
મારી બેટી ઠંડી બહુ પડે નહીં સાજનભાઈ?
ટાટ બહુ સાચી વાત. હું તો લોગી લાવ્યો નહીં ઘરે. ઓહો હો હો હો, આ મહેશભાઈ તો આમ મને ફોન કરીને આ તો ગોદડું ઓઢી હતા પોતે.
ઉઠાડો ઉઠાડો ઉઠાડો.
હો મહેશભાઈ, ઉઠો ઉઠો, ચમ સમકો હો?
મહેશભાઈ
સારું કરું આયા. હલો આવો આવો.
શું કહો, શાંતિ?
શાંતિ.
હો શાંતિથી બેહો. મને તો બીક લાગતી હતી, ત્રણ ઓઢીને ઊતો હતો આમ જો જો એ બે અને ત્રણ.
અલા ભલા માણા, અમે આ ટોકો પાડાય ને.
એટલે બીક લાગતી તેમ તાર સાજનભાઈને ફોન કર્યો.
મેં આ જવાન ભાઈને કર્યો.
સારું કરું આયા.
અલા ભલા માણસ, બધું આવા થઈએ તમે બીવું હું
એટલે ઘરે તો કઈ ના આવતો રહ્યો, કાકા હું ક્ષેત્રે જઉં રહું.
શું તમે પણ યાર હાવ.
શું ભોડા તમને લાગતી બીક?
ના રે, મારે અડધી રાતે મૂકવો ગમે ત્યાં કઈ નહીં.
પણ તમે તો ભોંડ જેવા દેખો છો, બીક લાગે.
તો ભાઈ આપણે તો ત્રણ તો તરખટ છે, લાવો ચોથાને ફોન કરીએ.
ના ના બરોબર કરો ફોન. આ ખાટલાના પાયે ચારે એક એક બહી જાય, બીક આપણને ઓછી લાગે ફોનની.
હા, વિક્રમભાઈને ફોન કરું.
ના ના કરો ફોન. હા કરો.
અત્યારે કોનો ફોન આવ્યો? અલા, આ તો મહેશભાઈનો ફોન આવ્યો. હા મહેશભાઈ, શેતરે? ના ના, મારે અત્યારે ના મેળ આવે. હે લઈ જાઉં.
નહીં જાઉં, સાના મને હોઈ જો ને.
એ ના પાડે. ના ના, મારે નહીં મેળ આવે. હા હા.
નહીં મેળાવે એમ નહીં તો બધું આવ્યો તો સારું હતું. બૈરું ના પાડે એમ. સારું સારું હેડો તાર.
ઓહો, બૈરું ના પડે આમ જો આમ બૈરાના ગુલામ.
આ હવે નવા નવા પડ્યા ને બૈરા ના પાડે.
વાહ.
હમ
આપણે કઈ ચિંતા જ નહીં જોઈએ. વાંઢા એ ગમે ત્યાં ફોન કરે એટલે હાજર
હવ
તારે મજા આવે વાંઢા માતાને વાંઢા જેવી જિંદગી જ નહીં.
અડધી રાતે તો પછી કઈ ચિંતા જ નહીં. અત્યારે હું પૈડતો નહીં અત્યારે સુધી.
હમ
હે જવાન ભાઈ, તમારે ધંધા પાણી કેવા હારા હે ને?
હા બોલો ને. બસ ભગવાનની દયા હે અત્યારે તો.
એવું હે તો બસ આપણે મોજ જુએ.
હવ ના સાજન ભાઈ, આ ભત્યું છે નહીં થઈ આ બાજુ?
હા બોલો. શીખર ખબર નહીં હો મને,
હા એમ કરો ને, તમે આટો મારતો જોઈ.
પછી તો થાય રહી
પણ મારી હું એકલો નહીં જાઉં, મારી ફાટે છે.
અલા ભોડું હાવ આવું યાર, તમે હાવ ગયો.
ના હોય. હા આવો તો તમે મારા કરતા જતા રહ્યા.
એમ કરો, એ તો હવે બીક તો લાગે. એક કામ કરો, આપણે ત્રણેય ભેગા જાય.
હા હા તે હાલો આટો આટો મારતા હોય જોતા
હેડો.
હું ચેડે રહીશ હો ભાઈ.
હોય રેડી. હા વાંધો નહીં, હું આવું આગળ રહીશ બરોબર.
હા બરોબર. ભગતની તો મને ખબર છે.
અલા, હરખે તો ને દેલા હે ને રે.
ભૂલ થઈ
એ તારે રૈયારું હરખે ને
ગઈ.
મફત નહીં લાયો
આ શેઠે ની હારા હારે હરખું ન દે તો હરખું નહીં દે.
હરખે હો, નકે રાતનો તમે દગો કરી ગયો.
કરે નહીં આવું નહીં ચાલશે. આજથી આવવાની જરૂર છે. વખા પાડે.
હે મહેશભાઈ, સાજનભાઈ, આપણે આ બે દિવસની ઢાઢ બહુ પડે નહીં?
હા હવે મારી રાત બહુ પડે. ત્યાં બાજુ ઓલો નહીં આવ્યો ને?
ઓવે
વાત સાચી,
વાહ, આપણે તો હું તો હશે.
મારે તો સ્વેટર લેવાય પૈસા નહીં, હું કાપડી ઉઠીને આવ્યો.
વાત સાચી તમારી હો.
હા, બસ. અલા મુકેશભાઈ શું કરો અત્યારે?
બોલો બોલો.
આ ચમ અત્યારે દાડીએ લાયા મુકેશભાઈ?
અરે હે ને અત્યારે લાવવાનું કારણ ઈ કે અરે દાડે નહીં જઈ જતા, બરોબર? આ બધા હે ને વાંઢા કંપની.
એ હું એમ? હા વાઢેશ કંપની.
હા, એ અત્યારે જયારે ને દે હે દાડે તો એમના પોત પોતાના છે કે શું ધંધા કરે છે આ.
હા એ અત્યારે જ હાથ તારી વાત સાચી.
આ બાપ નહીં બાપ તો નહીં ને અત્યારે મારા અહીંયા આયા છે તો કેવું વાત છે?
તો રાતે કેવું નેતા હશે? આ તમે જોયું કે નહીં ચેડે?
તેમાં તો આ ચેડી ચેડી ફરું રહું હું.
સારું ને
મુકેશભાઈ, આ દાડે મારાઈને આવશે?
પૂછી લો ને, આ મજૂર બેઠા એમને.
ચમ ભાઈ, કાલ મારાઈને આવશો તમે?
ના, દાડે અમાર મેળ ના આવે.
ચમ ભોડો આવજો ને.
દાડે અમાર બાઇક લઈને ફરવા જુએ.
ફરવા જુ. અરે મારું બેટું. તો ભૈયા તમે?
અમારે ના આવે દાડે તો, અમારે પ્રવાસ જવાનું હોય કાલ તો.
એવું?
હા.
તો તમે તો આવશો ને કાલે?
મારે તો ઠામકો મેન ના આવે.
ચમ?
મારે તો કાયમ દાડાના ત્રણ આટા મારવા જોઈએ. ગામના વોટા કોણ તોડે?
એવું એમ?
હા.
ભોડો કાલનો દી આવે ને ત્રણે ત્રણ.
ના ના ના,
મેળ ના આવે.
બે શેર થાય.
ના રે ના. રાતે કેશો તો આવશે.
પાંચસો પાંચસો લઈ લેજો.
પાંચસો લેજો પણ કાલ.
ના ના, હજાર આલો તો નહીં.
હા તો આ મોઘા દાડી હે, અત્યારે માંડ પકડી લાયો હું.
એ નહીં મેળ.
હા તો એક દી રાતે આવજો.
હા, રાતે આવશે.
રાતે આવશે.
હેડો મુકેશભાઈ, અમે હેડી આવે.
રિયા હોત તો સારું હતું. અમારા હવે મજૂરો એટલે ચા મેલવાનો હતો.
ના ના, હવે અમે જાય, તમે પીરાવી દો એટલે.
હા તે તો આપણા ગામમાં આટો મારતા જાજો, બત્તી કરતા જાજો.
અત્યાર નહીં મારે ઝાકર બહુ પડ્યો.
ના હોય.
સાચું હેડો.
હા, તમે
સારું તો.
સારું હો મુકેશભાઈ.
હા એ તો એ
જય રામાધણી મિત્રો, તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલ છે રામાધણી ઓફિશિયલ જોરાવરગંજ અને આ છે અમારા મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય
જય માતાજી.
જય રામાધણી.